Hello friend, good morning, Har Har Mahadev. તો આજે થયું છે ગુડ મોર્નિંગ આપણું લેટ, કેમ કે એમનું રીઝન એ છે કે આજે ઉઠ્યા છે અમે સાડા અગિયારે અને અત્યારે પછી કપડાં ધોવાવાળા બેન આવ્યા હતા તો એને કપડાં ધોયા છે, પ્લસ વાસણ કર્યા છે. જો બધા કપડાં ધોયા છે મસ્ત રીતના અને કામકાજ કરી સફાઈ કરીને હવે બેન ઘરે ગયા છે. જો બાથરૂમ એરિયા બી કેવું ક્લીન કર્યું છે અને ઝાડવા બી કટિંગ કરાયા છે એડીડી આગળ. તો બસ જો હવે સવાર સવારનું મસ્ત રીતના બધું કામકાજ કરીને અમે પડી ગયા ફ્રી. તો ફાઇનલી આપણે હતા બારે, કેમ કે મારે ફોટોશૂટ અને વિડીયો શૂટ વધારે ચાલતું હોય અને પ્લસ નવરાત્રિ આવે છે એટલે ટ્રેડિશનલમાં આપણે શૂટ કરવાનું હોય છે. તો finally guys, hello friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વ્લોગ સાથે સ્વાગત છે. તો ગાઈસ ફાઇનલી સાડા અગિયારે ઉઠી અને ઉઠીને બસ જો આપણે ફ્રેશ થઈ અને હવે કરવાનો છે નાસ્તો, કેમ કે હવે અમે લોકો લેટ ઉઠીએ છીએ એટલે મોડું થઈ જાય છે બહુ જ. એટલે આજે ફાઇનલી હજુ ફ્રેશ થયા છે ઉઠીને અને બસ હવે કમ્પ્લીટલી હવે છે ને આપણે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરી મમ્મી જમવાનું બનાવશે, બપોરનું જમવાનું છે અને પછી મારે પાછું કામ આવશે એટલે હું કામ પર જતી રહીશ. તો ગાઈસ ચાલો, અમારા બ્લોગિંગ જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. ફ્રેન્ડ્સ, બપોરનો ટાઈમ થઈ ગયો છે તો બની ગઈ છે રોટી, આમાં બનાવી છે બિરયાની મસ્ત, આમાં બનાવી છે દાલ. જો ગાઈસ કેટલું સરસ બનાવ્યું છે મમ્મીએ. આ દાલ બનાવી છે, બિરયાની આવી ગઈ છે, અહીંયા રોટી આવી ગઈ છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. નહીં તો અત્યારે શેકાઈ છે સિંગ, પેલા જમ્યું છે ને હવે જમીને ખાવાની છે મસ્ત મજાની સિંગ. તમારે પણ ખાવું હોય ખાઈ હોય તો આવી જજો. ઓ my God, તો ફૂટે પણ છે, કેમ કે અમને છે ને જીમમાં બધી સિંગ ખાવાની આદત છે. એટલે ફાઇનલી અમે સિંગ શેકી છે મસ્ત મજાની. ચાલો ભાવતી હોય તો તમે લોકો આવી જજો સિંગ ખાવા માટે. મને તો બહુ જ પસંદ છે. I think તમને બી પસંદ હોય તો આવજો સિંગ ખાવા માટે. આવું આવું આવું. ફ્રેન્ડ્સ, તો આપણે લઈ લીધી મોસંબી. અમુક જો ઉપરથી આવી થઈ ગઈ છે, અડધી કાઢી નાખવાની છે અને અડધી રાખવાની છે. બનાવવું છે મારે ને મારા સિસ્ટર માટે જ્યુસ, ઓરેન્જ જ્યુસ બનાવવાનું છે. મસ્ત કાલે મોસંબી લઈ આવે છે મમ્મી આખી બોરી જ્યુસ બનાવવા માટે. ચાલો આપણે જ્યુસ બનાવી લઈશું હવે. ફાઇનલી મોસંબી કટિંગ થઈ ગઈ છે, જો કે મસ્ત છે ઓર્ગેનિક. તો બધી મોસંબી કટિંગ કરીને આવી ગઈ છે, બનાવશું જ્યુસ. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી ઓરેન્જ જ્યુસ બનીને થઈ ગયું છે રેડી, મસ્ત મજાનું. તો ચાલો પીવું હોય તો આવી જજો. એક ગ્લાસ મોમ માટે છે, એક ગ્લાસ મારા માટે છે અને એક ગ્લાસ દીદી માટે છે. તો finally sorry finally orange juice બનીને રેડી થઈ ગયું છે. ચાલો હવે પી લઈશું આપણે મસ્ત મજાનું ઓરેન્જ જ્યુસ. ફાઇનલી બકાલું લેવાઈ ગયું છે. બકાલામાં છે તમારા મહાદેવના ફૂલ હોય છે રોજના ફ્રેશ, તો બકાલા બેન લઈ આવે છે. આ મરચાં લીધા છે, કોબી લીધી છે, ભુટ્ટા લીધા છે, બનાના લીધા છે ભાઈ માટે, નાની માટે માંડવી છે, કેમ કે મારે તો ઓલરેડી બે કિલો ફ્રીજમાં પડી છે. અને જો અહીંયા માંડવી સિંગ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે બનાનાને એવું રાખી દઈએ અને આ બધું ફ્રીજમાં રાખી દઈએ. ચાલો બે કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, મસ્ત ચા બને છે. જો ચા બની ગઈ છે મસ્ત મસ્ત. ચાલો પીવું હોય તો આવી જાવ. ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, હમણાં ટાઈમ નથી મળતો અને મારે શૂટિંગના કામ ચાલતા હોય છે, એટલે બિલકુલ ટાઈમ નહીં મળતો. એટલે હવે અઠવાડિયામાં હું ખાલી ત્રણ જ VLOG નાખું છું અને ટાઈમિંગ કમ હે ગાઈસ. તો ચાલો, મોર્નિંગ મોર્નિંગમાં ઉઠી ગયા છે ફાઇનલી આપણે અને પાણી પીવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને હવે તડકાનો સમય આવી ગયો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આખા દિવસમાં શું કરીશું મળીશું ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, આજે તો આપણે બહાર નથી જવાનું, આજે ઘરે છું, પણ અત્યારમાં થોડી રેડી થઈ ગઈ છું. હવે થોડું ઘણું કામકાજ કરીશું અને આખા દિવસમાં જે પણ કરીશું એ તમારી જોડે શેર કરીશું. કે જય માતાજી, હર હર મહાદેવ. ગાઈસ, આપણે લાગી છે ભૂખ, તો આપણે ખોલીશું ફ્રીઝર. છીંગ છે, એપલ એપલ નથી ખાવું. જો ન ખાઈએ ને બગડી જાય આવી રીતના. હવે એને કાઢી નાખવા પડશે. જો કેવું થઈ ગયા. ચીકુ ખાવું છે એક ને મોસંબી તો આખી ભૈરી છે, બગડી ન જાય તો સારી. મોસંબીનું જ્યુસ પીવું છે એટલે કાઢી લઉં. મોટી મોટી મોસંબી મસ્ત મજાની, થોડી પાકેલી હોય ને તો એનો રસ મસ્ત નીકળે. જો આ બગડી ગઈ, આ કાઢી નાખવી પડશે. પછી એક લઈ લઉં, બીજા કોઈ તો પીતા નથી. પાકેલી હોય ને તો એનો રસ સારો નીકળે. હાલો, મોસંબી આવી ગઈ છે, ગાજર ને એવું આમાં છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફ્રીઝર બંધ કરી દઈએ. તો આવી ગયું છે ફ્રેશ ફ્રેશ ગાજર, મસ્ત ગાજર. જો કિલો મંગાવ્યા હતા, સાઠના કિલો છે. પછી આ રીંગણ છે, પાછા રીંગણ લીધા છે, મોટા રીંગણ નહોતા, આખા બનાવવા માટે, મહાદેવ માટે રોજના ફ્લાવરિંગ હોય છે. તો ચાલો રાખી દઈએ ફ્રીજમાં, જગ્યા તો છે નહીં. શેકવાની છે સિંગ્સ અને ભુટ્ટી.